તમારી સૌથી મોટી તાકાત તમારું મન છે. એને જ્યાં પણ લગાવશો ત્યાં તમને સફળતા મળશે. માણસના વિચારો જ એને બાદશાહ બનાવી દે છે. જરૂરી નથી કે બધા વ્યક્તિ પાસે કોઈ ડિગ્રી હોય. તમારી નજર હંમેશા એના પર રાખો જેને તમે મેળવવા માંગો છો, એના પર નહીં જેને તમે ખોઈ ચૂક્યા છો. સફળતા માત્ર એને મળે છે જેઓ રાહ જુએ છે અને મહેનત કરવાનું ક્યારેય નથી છોડતા. લોકોની લાગણીઓ સમજનાર અભણ વ્યક્તિ પણ દુનિયાનો સૌથી જ્ઞાની માણસ છે. જીવનનો દરેક નવો દિવસ આપણને વધારે સારા બનવાનો મોકો આપે છે. કોશિશ કરવી કે આ મોકો વ્યર્થ ના જાય. ધીરજ રાખો અને હિંમત ના હારશો, કેમ કે ઘણીવાર સારું મેળવવા માટે ખરાબ સમયમાંથી પસાર થવું પડે છે. ભરોસો તોડવાવાળાથી વધારે મૂરખ બીજું કોઈ ના હોય, કેમ કે એ પોતાના સ્વાર્થ માટે એક સારા માણસને ખોઈ દે છે. જિંદગીમાં ખરાબ લોકોના આવવાનો અફસોસ ના કરશો, કારણ કે ખરાબ લોકો પણ તમને સાચી શિખામણ આપી જતા હોય છે. સંબંધોનું વાવેતર કરતા પહેલા જમીન પારખી લેજો સાહેબ, કેમ કે લાખ પ્રયત્નો કરવા છતાં રણમાં સફરજનની ખેતી ના થઈ શકે.